આ મારો સાબરકોઠો.
આ વજન એટલો બધો લાગે છે કે એ વા કીધું છે બકસુથી. હારું માર તો હવાનું હારું પડ્યું છે. હું તો વાટતા વાટતા બે વખત પડી ગયો. ફટાફટ જવું પર હે ને આરસું નાખીને ના ઉપર હમ જવું તો સો જવું. હાથ પગ ધોઈને પેલા ના એ નહીં જવું, પેલા પેલા પચા લઈ આવું અને પછી શાંતિથી નહીં જવું. જવાથી
આ જો કાંઈ રે, આ જોન તો આડા ને આડા રે, આ જોન મેલ્યું છે પોતાનું તાન બહાર ફોડ નાખું એવું થાય છે, પણ હું કરું? આ જો તો એ કાળું આડા ને આડા રે. આ હોય ના બોતો ગાય હું ઓઠ, પણ જો કા કર્યું છો અને બોધી પર એમ. આ હોય ઓમ તો બોધો થી કણી, પણ મેલ્યું છે નહીં ના મુઠા જેવું ઈ કણી ઈને ઓમ તો બોધો થી કણી, પણ હું આની તો જો જો એ લાયો લાયો છો. એક દાડો હરખો તો આવી જાય કે બરાબર નો જ લઈ લેવો. ના લફી
હું ગાલું શીલો
કરો છો મદદ.
તારું મોઢા જેવું આ તારું તારી જમીન તારી છે લે, હે તારી છે?
તેવું થઈ ગયું. આ શીલો ગાલું છું હોય દેખાત નહીં.
એટલે ના તારા બાપા આલી નહીં તો મને કટકો આલ્યો નહીં.
ના ના, તાન પેલા બાપા હું આલી તમને એ મેલવા દીધી ને એન બાપા હું આલી તમને.
હમ મને હું કેવું કે રોજના પચા આલા છે મને ભારું આમાં આમાં પચી લોક આલવા આયા છે. હું તો મજા લઉં છું.
હા, એ રા હું આલી તમને કાળું.
હે આ અલે આ આલે છે એવું તો કોઈ નહીં હાલતું.
હા, ના ના, હું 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 હાલે છે એવું?
એ માણસ કોણ છે ખબર છે તમારા? હું કહું વાટી પડી છે પણ એને તી હેબાડીને હોય શીલો ગાલ્યો છે એ મારી જગ્યામાં.
અલ્યા એ તમારું શું થાય છે? અલ્યા આપણે તો ભાઈ છીએ યાર.
એ ભાઈ હોય તો પછી ભાઈ રીતના રહે ઉપર. એટલે લોબા કરવા પર પેલા આ શીલા ગાલવા માટે ભારું લા હેઠ એકસો ચાલીસ રૂપિયા.
આ શીલાનું ભાવ લેવો તમે?
હવે એકસો ચાલીસ રૂપિયા હાલ દે ફટાફટ લાય.
અલ્યા મારા કન પૈસા ના હોય લે,
હા હા મળે છે શીલા કરવાની જગ્યાઓ. અને કે પૈસા કી જામ નહીં, હું લઈને નીકળ્યા છો?
પણ હું શું કહેવાય જવાનું તમારે? મારા બધા નહીં બધી બે દાડા બધી છે યાર. ગાય વી ભાઈ વી થઈ વી ભાઈ
બે દાડા નહીં, હું તને બસો દન હોય કે બોધી રાખે ખાવા નાખે ખાવું પડે ધોરણ રાખજે તને.
કોને મને બોધે હોય ગાય હાટા.
હા હોય બોધે ને હાકોડો ઓલી હોકોડો આવશે ને પેલી હાથી બોધે એનથી બોધી નો હોય તારે ખાવું પડે, જેના ખોળ ને બધું નાખવું પડે.
શું કરું બોલો? તમારે
શું કરવું છે? કશું કરવું નહીં, પાછી લઈને ઉપડી જો. ના હોય તો હોય કે બધાઈ જો હોય કન.
ભાડું લેવું પડે હોય ને તમારે.
ભાડું તો જો હે જ, ભાડું હાલતા હોય તો પછી કરો કિલો હેડો તાન.
એક કોમ કરો તમે, ભારું ભારું લેવું હોય ને જો પેલું ટ્રેક્ટર હટાઈ લે ને હું ઈકન શીરો કાઢું પછી ભારું હાલું.
હવે તાર તો હું ઊંઘવાનું છે હોય કે ને લોબો છે તે આ નહીં હોય બધ નાખ જોન ત્યો.
એટલે મારે ગાય કરું અઠા રાખી યાર.
તેમ હું અઠાય તો હું થઈ જાય ગાય હોય રહે તો ખુલ્લામાં
ઓ રોડ ઉપર શું બધું હું રસ્તા ઉપર
તો કોઈ નહીં હોય. હાય વાવતા હોય તો સાયકલો ગાડીઓ જાવ ખાલી, એટલે કોઈ બધ રાખ.
આજે કેટલા લેવો કે હેડો
પચાસ રૂપિયા ભાડું દિવસનું
દંડનું પચાસ રૂપિયા
લ્યો તાને. પચાસ લીટર દૂધ ભરાવતા હોય ને પચાસ રૂપિયા નહીં હાલી એક તું
થોડું વેચ્યું કે
વ્યાજબી હોય તો કશું ના હોય બધું. અલા હેડ પચાસ રૂપિયા ના જતો રહે પેલ બાજુ ઓ કામ કર.
લ્યો બોનું
હેનું બોનું
આ જગ્યાનું
નોટ તો હમી હાલ ફાટી જાય કોઈ લે વિના.
કમ્પ્લીટ છે નોટમાં તમારે.
પણ આ નહીં ચાલે. હું છે ને સારું કામ થતું હોય ને એક રૂપિયા લાવો, બીજો રૂપિયો લાવો ને એક રૂપિયો હોય મૂકજો શીલ
અલે નહીં લાવે એવું એક રૂપિયો નહીં યાર મારા કન.
હાલો જ પણ રૂપિયો આગળ તો નહીં જ ચાલે.
એ તો હું હમણાં આલી દઉં તમારું રૂપિયો તમારો કે હમણાં આલી દઉં અડધો કલાક પછી.
કેટલા વાગે? અને પોસ મોણો તો કુવારા બોલાઈને સોલાર ના ખાવજો હોય કને
કુંવારા છોકરા
ઓવા નકા જમીનમાં તો બે હોય નહીં ટક,
મારા બે દાડા રાખવી છે.
બે દાડામાં જ જતી રહે પછી ધ્યાન રાખજો.
હા હા એ તો ચોલા કરી નાખેનો
અને આ ત્રીસ રૂપિયા ના એકત્રીસ રૂપિયા શાના લ્યો?
એ તો આલુ છે અડધા કલાક પછી આખો.
હા તે અડધો કલાકમાં આપજો પાછા.
સારું સારું.
હમ જમીન તો હું રતન હાલ દીધી છે, ખાલી બકુજી જોણે છે. આ શીલા ટ્રેક્ટર બધા એમના ભારો આવે છે. આપડે તો ફરી જલસાસ કરવાના હોય કે આપણે કને કેવું છે.
પૈસા પૂરા થઈ ગયા. એટલે પેલા ભૂપતને ફોન કર્યો તો ભૂપતે પૈસા આલવા આવે છે હમણાં. અને પેલો એક સર રંગુ એટલે આવતો જ નહીં, એટલે હેરાન જોતો તે પૈસા આલવા આવતો નહીં. હમણાં હેરવાનું બધું બંધ કરી દેવું છે આમ તો. પૈસા આલે તો વાત, નકર વાત જ કરવાની નહીં ભાઈ. પણ જાતું નાખી નાખી તો જવાનું યાર.
હે તારા હરિયામાં બોધ મોટો બંગલો, એનાથી રૂપારો તારો ઘરવાળો. ખરેખર આ શો જો ઊંઘી છે બાપડી મોદી હતી કે તારું બહારથી મારીને જઈ છે કે મોય નહીં. આ શોક જઈ લાગે, આ શો જઈ ગયા ભાઈ? શો જો ભાભી?
હું થોડો હાથ રાખીને બે રહ્યો તો જો
એક હું હત રાખવાય નહીં કે તો આ બે જણીઓ આ તો મારવાડીએ નહીં ને તારું મારી જણ
માં તો જો યાર ગામમાં શાક બાક લેવા.
એવું છે. હું કેતો
હા
આપણે ગવાર ચઢાવ્યો ને કાલ એ ઓવા એક એ તો ટ્રેક્ટર બહારનું આવ્યું હતું આપણે તમારે ઠેસર નહીં એક
કાલે કાલે કઢાયો કે બાર મત બોલાવો કે તારે
સાહેબ આપણે હેરવાન છે તે
શું હતા
એ રીએ છે હેતર
હેરવાની વાત ના કરવાની, ટાઈમ જ નહીં મારે.
શા ઓહો, ત્રણ હેતર હેરવી નાખો છો અને એક મારું છે બાકી મૂકો છો.
હાલ તો મારે સીઝન ચાલુ છે ઘઉંની, નવરું જ નહીં ટ્રેક્ટર મારે.
તે મારે ઘઉં જ વાપવાના, કોઈ બીજું વાપવાનું નહીં.
એ બોલે છે કે આપણું આયુ કાઢવા ગવા તે રાઈ છે.
હમ એ નવરો નહીં ને ગવાનું ઠેસર ભરાયેલું છે એક.
એ તો વાત કરો, એ તો એક દાડો બગાડી ના હે યાર.
ના, એક તમે શું કરો છો? આવો કે
ના ના, અરે તમારા તે વાત મારા પેલું હેરવા આયા તા, પેલું કુવા પેલું ખેતર પૈ તો ઠે
એક એ તો બધું બરોબર છે, એ તો આમ આમ તો તમારું છે ને, પણ એ બધી જૂની વાતો હું ક્યાં કરો છો યાર?
એક આ મારું જ બાર ગયા સમતો છે એક
શ્યામ મારું વાત તમે નતા પાડી ગયા લ્યા? હે, ડીઝલના પૈસા ના આલતા ને મારા પૈસાનું હું તો પેલી સોના મોને હેરી આવતો એ બધું.
હેરિયા તો કોઈ આવતા હો માં કોઈ મફત ના હેરવા આવતા,
અને બધો હેતર હેર જ છે કે એક હેતરમાં શું થયું?
પણ ઈ કર મારે બીજું બોલાવવાનું ટ્રેક્ટર.
એક એ હેતર શેમ ના હેરતો? એ મારે પેલી આ પેલી ડોહી વેમાઈ જતી ને મને મારે છે રીતના સમજાવવાનું. ઈ જાઉં તો પેલી ડોહી કે તારા ટોટિયા ભાઈ નાખું. અલી આ એક ફળ તારું હેતર હેરી આલ્યું હેર્યું એ હે તારનું માર ટ્રેક્ટર વેચાઈ ગયું કે ના વેચાઈ ગયું?
એ તમારા કર્મે વેચ્યું છે, કોઈ મારા ખેતર કાંઈ નહીં વેચ્યું.
એક કર્મે નહીં લ્યા, હું તારું એરિયે હેતર વેસવા જોતો એ દન તાર ભાભીને મને એવો માર્યો છે ને વેમન વેમન, પણ આમ આ તો બધું જેમ થઈને બરોબર છે.
એ હું એકલા એકલા બકો જેવો એક હોય કયો કી
એક કહું છું કે છેલ્લું હેતર હેર્યું એ હેર્યું એ થઈ ગયું, ટ્રેક્ટર આલી દીધું.
વેસાઈ જ જાય કે
એક ડોહીને રાતો રાત વેસે આવ્યું.
તમારે ડોહીએ વેસાય તો મને કયો છો કે વેસાઈ ગયું એ હેડ્યું મો.
એક અમે એ તો બધું બરોબર છે. આ હ્યો કે છે એમ
ના ના, ટાઈમ જ નહીં મારે.
તમાર ધૂળ આનંદ તમાર સારું છે મેં ના
મારે સોય મેળ હારો નહીં.
છે,
ઓય ટ્રેક્ટર મૂકી તો કે ઓય હું કેમ મેક્યું છે લે? પાછો મને એ હવાના બહુ દારૂ બગાડ્યો મારે.
પણ ઓગણામ મૂક્યું છે ને ટ્રેક્ટર તો.
એટલે જો અડધું મારા પાછળ અડધું કર તું પાછળ રોટરી ના બાજુ છે, હું થઈ ગયું
પણ યાર ઓગણામ તો ના મુકાય, પછી ધૂળો બોલ હે ને.
એવું બોલે એમાં શેઠ બોલી બોલી જતા રહ્યા.
એક આવો પાવર તો ના કરાય મટુજી. તમે આજકાલના ટ્રેક્ટર ફેરવો છો અને આ માથામાં ધોરો આવી ગયો લ્યા.
અરે દોડ આવી હું મેં કાળા બાર વાળા હું ટ્રેક્ટર ના લાવીએ રે.
આ મેનિયન ભેનિયન નાખીને જતી રહી છે મોય.
ઉતાવળમાં જો હું
ના, એક એ તો મારે જઈએ હે હોય પછી આ તો પછી ઓહનો હાથ નથી આવી કે મારે નક્કી ના પાછું.
તમાર ડોહી એવો છે તે ભાઈ ઓય આવું ભાઈ.
હા, તમારે
તમારે ગામમાં જો છું દુકાને
તો તમારે તો ચોવીસ કલાક દુકાન જ રહેશે કે.
તને શું રે
આ આ પડી કોણ પડી કોણ એની ખોઈ છે પછી હેનો ઘેર આવું રોટલો ખવડાયો.
એક હું ઘેર હતો એટલે પછી રોટલા ખવડાવ યાર.
ના, એ તો બરોબર છે, ટ્રેક્ટરમાં તો અમુક કોઈ ઠેકોણ ના હોય ખાવા.
મારે સીઝન હાલ સાવ થઈ ગયો ની, એટલે મારે ઠેકો ના રાતે દસ વાગે આવું ઘેર.
ધુરાનું સારું છે ના, ધૂરો નહીં ગયા. આ ખાતર ને બાતર નાખ્યું છે તે. મારો તો વટ હતો, ટ્રેક્ટર ચલાવતો તાર તો.
એ વટા તોય મોતાન જતો રે ટ્રેક્ટર રહ્યો.
એક
હા,
આપણે પાછા ગીત ખબર વગાડતા,
એ ગીતોમાં ગીતોમાં બહુ જતું રહ્યું.
ખાલી એક ગીત વાગી જાય ને આપણે, સાજણ તારા સંભારણા હો. આહા, નરુસ કનુરિયાનો ગીત હું વગાડું, ગોડો તો થઈ જાઉં.
ઈ મોન બધું જ્યું છે ગોળા તું થયા ની મોન બધું જતું રહ્યું. રહ્યું કશું?
એક એ બધું તારે કહેવાનું નહીં આવતું, બરોબર?
એ આ તને હું કહીને જતો હું કા ટ્રેક્ટરમાં વગરામથી લઈ લેજો, લીધું તમ નહીં.
શું છે તારે? નહીં લેવા જા.
એક તારે હરગાવું ટ્રેક્ટર,
એ તાર તાકાત ચલે હરગાવાની.
ધોન રાખજો, હરકી જાય પાછું કીધું છે તમને.
અરે તું ના કીધું લ્યા.
એ તો જોઈ લેવા આયા રાતી. રતનબા સમજાઈ દો કોક, આ રોજ દારૂ કરવા એ વગર લાઈન મેકી દીધી.
એ કે તારા હું બે હોબત વાંચી કરો અગનામાં
એક મારું ઓગણું છે, મારે જે કરવું એ કરું લે.
તારે હું ઊંઘવા છે ટ્રેક્ટર પર જેવું તે ડુસા પર આવે છે.
આ તો કા કર્યું છે મેલું છે મારા વગરામનું, શાંતિથી વાત ના કર. રતનબા તમે તમારા ટ્રેક્ટર તો મારા વગરામ નતા મેલતા.
એક તમે બે મને બોલવા દો છો લ્યા, હે? તારનું હું તો ડોકું આમ કરું છું, આમ કરું છું, મારું તો કોઈ વાપરતું જ નહીં.
હા બોલો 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 બોલો.
હે, શું થયું છે તારે એમ કે?
હા હા કયો.
આ દાડો કસે નો આ વગરા મૂકી દીધી ટ્રેક્ટર,
તે તો ટ્રેક્ટર છે તે હું કહી હું તારે ગહ્યું.
એવું છે?
હમ
તે ટ્રેક્ટર મૂકવું હોય તો શાંતિથી નાખી કે રતનબા દૂરજી હું મૂકું છું ટ્રેક્ટર એમ નાખી.
હમ
અને આ તો પાવરથી વાત કરી દી યાર, કદા મૂકે તાથી સાયકલ એમ કી સાહેબ.
કેવું પડે એવું ના કહેવાય ને.
અલે પણ હા અનાપુરમાં ઉઠ્યા બાબા હું તો આયો અને કે મૂકીને ભૂકઈને આવ્યો કે હરગાઈ બાર. અલે હરગાવાની વસ્તુ થાય રે.
એક મટુજી હો મારી વાત, જગ્યા મારી સાથે કવે ખરો છે હું આવું હતું.
એટલે લાઈન હરગાઈ ખબર પડે. જગ્યા તારી સાથે હું લખેલું છે તારું તો કોઈ લખ તારી છે એમ.
એક તમે આ જગ્યાઓ માટે લડો છો લ્યા, તું કોટી બોધી જવાનો છે.
આ તો આ બોલી જતો
અરે કોઈ કોટી બોલ અને બાદ ટ્રેક્ટર લીધા માથાકૂટ થઈ છે.
અમર ટ્રેક્ટર ટ્રેક્ટર ને તારે ટ્રેક્ટર ટ્રેક્ટર વાળા સા ઓમ સ્વભાવ કેવો હોય?
હા છે હોય
હે
એટલે સ્વભાવ છો હોય પણ તો હા અનાપુર થાકીને કંટાળી ના પણ મગજ બગાડે યાર.
લે. હા વારે શું થાકવા જતા હે
હે પણ આમાં મારી વાત સાંભળો, લે હેડો મૂક્યું છે એ તો તમારા કોમમાં આવે જ છે કે ટ્રેક્ટર થી કોઈ ના થાય.
ઓવર પૂછજો હું કમમાં આયા, પૂછજો જેને જોઈએ કે ના મારે તો ઓર્ડર છે એમ કીધું,
સેમ
ઓનાનો કોમમાં કદી ના આવે.
જેને કીધું હતું.
સેમ ના આવે.
ઓના તો કદી કોમ ના કરું.
હા બસ તમે તમે કહેજો હરકે બારું ના હરકે બારું.
એક મટુજી, અલ્યા એ વખત તો કેરોસન આવતો બરોબર, હે એક કેરોસન નું સોસાયટીમાં લાઈન હે ડોહીના સોના હેરિયાલ તો બધાનો. એક તમે ફોર્મમાં નહીં આવી ટ્રેક્ટર પાછા હો.
તે કેરોસન આવતો કે હું થઈ ગયું, પૈસા તમે હો માં
શાના આલ્યા
ભૂલી ગયા. સાજન તારા સંભાળના ઘા તારા ભૂલી ગયા.
અમો મને મને પૈસા હેના કાજી હાલત ખબર છે?
ગીતોમાં ગીતો
હે ઓને લુના ગાડી લાવી આલી હતી હું
હેના કાજી હાલે આ પેલી હતી એ કાળી.
કારી તે ઓનો હપ્તો બાકી હતો, એ તાની એ વખતે સો રૂપિયા બાકી હતા. તાનું સો રૂપિયા આલ્યા તાર હું આના હેતરમાં હેરવા જતો કે રાય પૈસા મને ગણાવે.
લ્યો આ તો માણસ શું છે?
અલ્યા તને તારી બૈરી તું તને પહેણાવા જો મારા ટ્રેક્ટરના ટોલામાં બેસી ગયો તો આમ કહીને આમ ખબર તલવાર લઈ એ જ ભાગવા આવ્યું મને. તું
એટલે અત્યારે બધું ઘણાવ છે ને મન તું
તો તારું તું મને ગણાવે છે કે મારે ના ગણાવવાનું?
વાત કરે છે.
એ બધું જવા દે એ લઈ લેજો ટ્રેક્ટર બધા કીધું તમને.
નહીં લેવાય, કલ્લે કલ્લે જે કરવું એ જા.
હા એ તો રાતની ખબર પછી હર કઈ બહાર આવતું કે નહીં તો આ તો ઘેર જ છું, કોમ પડે કે કોઈ રતુભા તમારે કોઈ કોમ પડે તો કહેજો, ઘેર જ છું.
તું ના હરગી દોય
ના, મારે તો યાર પહેલાથી સભા પણ તમે લઈ લો, સાઈડમાં કરી દે તમારા વગર.
હા
એટલે હું તારા શી કરે
ઓહો, એ કાયરા તારના તો તું તું એક તમે તો અમારા બાપ થઈ ગયા છો,
હા લ્યો કોનો તો સ્વભાવ જ એવો છે, ભૂલે વાઈ બે હેલો ના ખાટલા
એ કે તું જતો રહે લે,
મને જ નહીં આવતા. આઈ જાય તો હબુતા.
જા જે થાય કર લે જા. ટ્રેક્ટર થી પઈ રહ
જો છો કે હા હા એ તો રાતની ખબર હાકો.
એક તો આમ લડાવવા ના હોય, તમે તમારું કામ કરો બરોબર. અમુ મારે આ શો જો આ શો જો
ઈ બકો કર્યા કર ઈ જા ઘેર.
પણ તારું મારેલું છે.
તારું હોય હું ખબર છે કે તારું બાજુ હોય હું બૂમો પાડે છે.
એકા શો જઈએ હે ખરેખર. આ તે દન કાલ પમદાર તો પેલી વારમાં રહીને મને જોઈ રહી હતી ને આજે તો સાયરા તોણતો તો તે ઓઠ મોતી છે ને આ તો અવર રાખવા આવે એવી છે પાછી. અને મને નક્કી ડાઉટ છે કે આ મારો અહજ આવેલી છે. હું શું કહું છું, એ આવે કે તો કહેજો ઈ હેતરમાં જાશે, હું આવું છું એટલા.
હા હા જોય તું મૂકે.
હોકે.
આ આયા ટ્રેક્ટર નું લેવા અને કા બાજુ વાળો ટ્રેક્ટર થી જ પઈ રહ સોય જાય ને ટ્રેક્ટર જે કહે કર લે કીએ.